નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાં હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. હવે જોઈએ આજના મુખ્ય સમાચાર. સાબર ડેરીના ચેરમેનના નિવેદન, સાધારણ સભા બાદ વધઘટનો નફો ચૂકવાશે. ગતરોજ ઈડરના જીજવા ગામના અશોક ચૌધરી મામલે પણ એમડીનું નિવેદન. આવનારી સાધારણ સભામાં કરાશે ભાવફેરા મામલે જાહેરાત. પશુપાલકો અને સભાસદોને ધીરજ રાખવા ડેરી મંડળની અપસા. સાધારણ સભાનું દૂધના ભાવ ફેર મામલે વધુ એક ઠરાવ થશે. આગામી પંદરમી જૂને દૂધનો ભાવ વધારો આપવા પણ ઠરાવ કરાવશે. ગતરોજ સાબર ડેરી ખાતે થયેલા ઘર્ષણ બાબતે સાબર ડેરીએ નથી નોંધાવી કોઈપણ પ્રકારની ફરિયાદ. પશુપાલકોને શાંત રહેવા અને ચેરમેન સહિત ડિરેક્ટરોએ કરી છે અપીલ. સવારથી પશુપાલકો ગ્રામ્ય પંથકોની ડેરીમાં નથી ભરાવી રહ્યા દૂધ. પશુપાલકો ડેરીમાં દૂધ ભરાવે તેણે લઈને ચેરમેન કરી પશુપાલકોને અપીલ. અત્યાર સુધીમાં ચાલુ વર્ષ સાબર ડેરી દ્વારા પશુપાલકો નવ પોઈન્ટ પંચોતેર ટકા જેટલો આપવામાં આવ્યો છે ભાવફેર. ભાવફેર મામલે પશુપાલકો સાબર ડેરી પાસે વીસથી પચીસ ટકાની કરી રહ્યા છે માંગ. ડેરીમાં ઓડિટ સહિતની કામગીરી પૂર્ણ થયા બાદ થશે સાધારણ સભાની જાહેરાત.
એ આપણા સૌના માટે એક દુઃખદ વસ્તુ છે. આ રીતે સભાસદો એની માગણી માટે આવી શકે, ચર્ચા કરી શકે, રજૂઆત કરી શકે, પણ પથ્થરની મારામારી હુલ્લડ ના કરવું જોઈએ. એ આપણા માટે આ અગટની બનાવ બની છે, દુઃખદ વસ્તુ છે. તો ભવિષ્યમાં આવી ઘટના ના કરવી જોઈએ. દર ગુરુવારે અમે અગિયારથી બે બેઠેલા આવીએ છીએ, ચેરમેન, વાઇસ ચેરમેન. તો કોઈપણ મંડળીના ચેરમેન, સેક્રેટરી, સભાસદનો પ્રશ્ન હોય તો અમે સાંભળવા માટે તૈયાર છીએ. અઠવાડિયામાં બે દિવસ અમે આવતા હોઈએ છીએ, પણ કોઈ મંડળીના ચેરમેન કે સેક્રેટરી કે કોઈ સભાસદે આ બાબતે અમારા સાથે ચર્ચા કરવા નથી આવ્યા અને સીધું આવેદનપત્ર ચાલુ કરી દીધું. દર વખતની પેઠે એજીએમમાં ભાવ નક્કી કર્યા પછી જ ચૂકવતા હોઈએ છીએ. એ પ્રણાલિકા પ્રમાણે ચાલીએ છીએ અત્યારે. તો આ પ્રણાલિકાનું ઉલ્લંઘન કરવાનું કામ સાબરડેરી તરફથી નથી થયું. એમડીસીએ પણ આગલા દાડે નિવેદન કર્યું હતું. આપણે ટેલિફોનના મીડિયા મારફતે મેસેજ મૂકેલા હતા. એ મેસેજ આધારે એમડી પ્રોગ્રામ બની ગયો હતો ઓરિસ્સાનો. એમડી મારા બંનેને જવાનું હતું, પણ મારી તબિયત સારી ના હોવાને કારણે મેં પ્રોગ્રામ બંધ કર્યો હતો અને એમડી એકલા ગયા હતા. અને એમડીએ નિવેદન કર્યું હતું, સોમવારે બહાર છું, તો કોઈ પણ પ્રશ્ન હતો સોમવાર પછી આવવું.
પણ સાહેબ, મારું
અંદર આ ના એ માર્કની એવિડન્સ આ વાત એમ કહેતા હોય તો સાબરડેરીને કોઈ વખોડતી નથી. સાબરડેરી માણસ એટલે દુઃખદ વસ્તુ છે. આ વસ્તુ ના બનવી જોઈએ. પણ ઘરે જઈને આ જે બન્યું એટલે કઈ રીતે બન્યું એ જે પીએમ રિપોર્ટ આવશે તેને ખ્યાલ આવશે.
સાહેબ, બીજું એક
કરી આ જે વાત કરી કે ભાઈ દરેક આપણા સભાસદને બીજા ઓગસ્ટમાં ભાવ ફેર આપે છે, બીજા સાતમામાં આપે છે, બીજા નવમામાં આપે છે. તો આપણે છઠ્ઠા મહિનામાં લેવા હોય તો આ વર્ષની જનરલ સભામાં આ બાબતે ચર્ચા કરીને ઠરાવ કરીશું તો આવતી સાલે આવતી વર્ષે પંદરસો એ ભાવફેર અમે આપી દઈશું, એ અમે તમને ખાતરી આપીએ. તો આ પ્રશ્ન ઊભો ના થાય.
શું?
એ નિયમમાં અમે આ ઠરાવ પસાર કરી દઈશું આ વર્ષે પ્રમુખ સ્થાનેથી કે એજન્ડા તો મોકલી આપ્યા છે, વધારાની એજન્ડા લઈ આવતી સાલ ભાવ ફેર વહેલો મળે એ દિશામાં અમારું બોર્ડ કાર્યરત છે.
અપીલ
દૂધ ઢોળી સાહેબ વિરોધ કરી રહ્યા છે, દૂધ ભરાતો નહીં ત્યાંથી
દૂધમાં દૂધમાં જે જ્યું એ નુકસાન સરવાળા સંસ્થાનું જ છે ને ભાઈ.
અને દૂધ ભરાવાનો ભરાતા.
ના, દૂધ ભરાવાનું અત્યારે ટેન્કરો મોકલે, ટેન્કરોનું નુકસાન થાય એટલે ટેન્કરના માલિકો જવા તૈયાર જ નથી. તો એ આધારે બોલાવીને મિટિંગ કરી છે, બધાને કન્વિન્સ કર્યા છે. મારા દરેક સભાસદ ભાઈ બહેનોને વિનંતી છે નમ્ર કે ભાઈ, ટેન્કર બાબતમાં કોઈ નુકસાન ના કરતા, સરવાળા નુકસાન આપણું છે અને એ સરવાળા નુકસાન તો આપણે જ વેઠવું પડશે. તો કોઈપણ પ્રશ્ન હોય તો કાલે આવો, પરમ દિવસ આવો, બે દિવસ હું સતત ડેરીએ છું, તમારા પ્રશ્નનું નિરાકરણ કરીશું. કોઈપણ પ્રશ્નની ચર્ચાથી નિકાલ થાય, આ રીતે આંદોલન કરવાથી નિકાલ નહીં થઈ શકે. તો દરેક સભાસદોને મારી નમ્ર વિનંતી છે કે ડેરી પર આવો, બે દિવસ અમે ફરજિયાત હાજર રહીશું અને આપણા પ્રશ્નનું સોલ્યુશન જે હશે એનો નિકાલ કરી આપીશું.
કાલની બાબતે
પરિસ્થિતિ જોઈ અને જે ઘટના બની છે એ પશુપાલકોનો આક્રોશ કરતાં રાજકીય માણસોનો આક્રોશ વધારે જોવા મળે છે અને એના કારણે આ ઘટના બની છે.
હમ
એટલે આ ઘટનાને અમે દુઃખદ ગણીએ છીએ, વખોડી કરીએ છીએ. ભવિષ્યમાં આવું થવું ના જોઈએ.
આપની દ્રષ્ટિએ પશુપાલક.
તમે તમે જાણો છો, હું એ જાણું છું, જાહેરનું નામ બોલવાથી કોઈ ફાયદો થવાનો નથી, પણ જે નિર્દોષ પશુપાલકો છે, જે નિર્દોષ ખેડૂતો છે, એમને નુકસાન કરવાનું જે જાવતરું કર્યું છે એમને કુદરત કદાય માફ નહીં કરે.
હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.